સંકલ્પ દિવસ નિમિત્તે વડોદરાની સંકલ્પ ભૂમિ ખાતે ઉજવણી કરાઈ. તારીખ 23 સપ્ટેમ્બર એટલે કે સંકલ્પ દિવસ નિમિત્તે વડોદરામાં આવેલ સંકલ્પ ભૂમિ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે 23 સપ્ટેમ્બરના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શોષિતો અને પીડિતોના ઉદ્ધાર માટે સંકલ્પ લીધો હતો. તેના ભાગરૂપે સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે આ દરમિયાન ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સંકલ્પ ભૂમિ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરવા પહોંચ્યા હતા.
આજે આ એક પવિત્ર દિવસે વડોદરામાં સંકલ્પ ભૂમિ ખાતે 23 સપ્ટેમ્બરના રોજ આવવાનું થયું. આ એક ઐતિહાસિક જગ્યા અને આજનો આ ઐતિહાસિક દિવસ છે. બાબા સાહેબ આંબેડકરે જે જગ્યાએ આપણે ઊભા છીએ, આ જ વૃક્ષની નીચે બેસીને એક સંકલ્પ લીધો, જે દયનીય ખરાબ હાલત સમાજ વ્યવસ્થાની હતી અને જ્યારે લોકો માનવ માનવ વચ્ચેનો ભેદ રાખતા હતા, એ સમયે એમની આંખમાંથી અશ્રુ પડ્યા અને એમણે સંકલ્પ લીધો માનવ ઉત્થાનનો. એ આજનો દિવસ અને આજનું આ સ્થળ છે. ત્યારે આ પવિત્ર જગ્યાએ બાબા સાહેબની મૂર્તિને માલ્યાર્પણ કર્યું અને સાથોસાથ એમના જે વિચારો હતા એ વિચારો પર આઝાદીના આટલા વર્ષો પછી પણ સમાજ વ્યવસ્થામાં ક્યાંય ને કંઈ કંઈ ખૂટે છે એ પૂર્ણ થાય એ માટેની પ્રાર્થના મેં અહીંયા આગળ કરી છે. આ જગ્યા પર અનેક વ્યક્તિઓ બૌદ્ધ ધર્મના અંગીકાર માટે પણ અહીંયા આવતા હોય છે. અહીંયાથી અનેક લોકો પ્રેરણા લઈને પણ જતા હોય છે. સદીઓમાં કોઈ એકાદ હસ્તી એવી થતી હોય છે કે જેને સદીઓ સુધી લોકો યાદ કરતા હોય છે. બાબા સાહેબનું યોગદાન, બાબા સાહેબનું કાર્ય અને એમણે દેશનું બંધારણ હોય, એ વખતે તો કોંગ્રેસ પાસે બહુમતી હતી, પરંતુ કોંગ્રેસ પક્ષે પણ જોયું કે સક્ષમ અને સારું બંધારણ કોઈ આપી શકે તો બાબા સાહેબ આંબેડકર આપી શકે. અને બાબા સાહેબ આંબેડકરે પણ લખ્યું છે કે મને જ્યારે ડ્રાફ્ટિંગ કમિટીનો સભ્ય બનાવ્યો ત્યારે મને નવાઈ લાગી કે કોંગ્રેસે મને ડ્રાફ્ટિંગ કમિટીનો સભ્ય હું, પણ એ પછી મને તો ચેરમેન બનાવ્યો અને ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન તરીકે કામ કરવાનું સોંપ્યું. આ વાત બાબા સાહેબે ખુદ ઉલ્લેખ કરેલો છે. ત્યારે આજે એમના ચરણોમાં શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું અને આજના પવિત્ર દિવસે આ પવિત્ર જગ્યામાં ઉપસ્થિત રહેવાનું થયું છે એનો આનંદ છે.
સાહેબ, આજે પેલા આપ અનુપભાઈના ઘરે ગયા હતા, અવસર કયો શોક સંદેશ?
અમારા એક સિનિયર સાથી છે, ખજાનચીથી લઈને પ્રદેશના અનેક હોદ્દાઓ પર જેમણે કામ કર્યું છે, મારા સાથે પણ એક લાંબા સમયથી આત્મીયતા રહી છે, એવા અમારા કોંગ્રેસના એક સિનિયર સાથી અનુજભાઈ પટેલના માતુશ્રી અને અનુજભાઈના પિતાનું પણ કોંગ્રેસમાં યોગદાન હતું અને એમના માતા પણ એ વખતે એમના પિતા જે કોંગ્રેસમાં કામ કરતા હતા એમને સહાયરૂપ બનતા હતા. એમનું દુઃખદ અવસાન થયું હતું ત્યારે એ પરિવારને મળીને શ્રદ્ધા સુમન સમર્પિત કર્યા. પરિવારના દુઃખમાં કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે સહભાગી થયો છું.